રામના કીધું, મને એમ થયું પડી.
પડી નહીં.
ઈ એમને એમ રાયડું પાડે ખુશીમાં, બા વરસાદ આવ્યો ની ખુશી.
ખોટે ખોટા રાડું નહીં નાખતું.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
વરસાદ જોવા.
હા, હિલ સ્ટેશન ઉપર રહેતા હોય એવું લાગે છે.
નાખવી છે હા મમ્મી ખુરશી એ બાર બાલ્કનીમાં આપણે. હમ
આમાં હિલ સ્ટેશન જવા જેવું ક્યાં છે? આ બેઠા બેઠા જ બધું દેખાય છે.
આજે તો મામલો સિરિયસ છે કા?
હા.
શું હતું આજે? બારે લિફ્ટમાંથી પાણી આવે છે.
લિફ્ટમાં પાણી પડે છે, લોબી પાણી ભરાઈ ગઈ, અગાસીનું પાણી લોબીમાં પડે છે ને તો લોબીમાં પગલું છણીએ ભીના થઈ ગયા.
આખી રાત ફૂલ વરસાદ આવ્યો છે એટલે ગંભીર. બેઝમેન્ટમાં કાંઈ નથી ને?
બેઝમેન્ટમાં કાંઈ એમ કાંઈ પાણી નથી ભરાતા અમારા ફ્લેટમાં, પણ આ તો ઉપર અગાસીમાંથી થોડુંક પાણી પડ્યું હોય ને એટલે વચ્ચેથી લોબીમાં પાણી છે એમ.
કે આજ ચોથો દિવસ શરૂ થઈ ગયો છે વરસાદનો અને જો આ પડદો એટલે આગળ રાખી છે કે ફૂલ વરસાદ આવે ને એટલે જો અહીંયા અહીંયા પાણી આવતું જાય, કેમ કે વરસાદ બધો અહીંયા જ આવે છે કાચ ઉપર. ખોલું ને એટલે સીધો સામે જ આવતો હોય છે. ન્યૂઝ ચાલુ છે વડોદરા ગુજરાતમાં. જો અમદાવાદમાં ફૂલ વરસાદ છો.
હા, ખબર છે તો જાય છે તો પછી શું કરે એમાં?
હમ
અને બાર નાસ્તો કરી મારે ખીજાઈ દોડે ખબર નહીં લાગે.
લાવો બંધ કરી દઉં. બીજું હું જોઈ શું જોઈ બોલો, કાઢી દઉં હું ફટાફટ.
ના ના, આમાં મૂકવાનું જ છે કઈ.
હા, એ મૂકી દઈશ, તમે કરી લ્યો. ચકરી પૂરી
ચકરિયામાં છે?
ના, એ હું કાઢી દઉં. હાલ્યો બેસો તમે.
ના હોય એ જ લઈ લેવાનું, કઈ ગોતું.
ચકરીઓમાં છે મોટા ડબ્બામાં. કેમ આજે આટલું મોડું નાસ્તો?
પૂજા પાઠ પતાવે. કાલ રાતના આ બધા દેકારા થતા હોય, નીંદર ના આવતી હોય ને.
હમ
એક વાગ્યા સુધી હજી નીંદર નથી આવી.
હમ આટલા વરસાદમાં જેને કૃષ્ણ જન્મ ઉજવો છે ભાઈ, ઘણા રાસ લેતા હતા
હા હો, અને સવારના
એ લોકોને બાકી કેવું પડે ને બા.
ઈ તો નાના હોય ત્યારે બધુંય ગમે.
એ વાત સાચી.
નાના હોય ને ત્યારે જરાક વધારે ઉત્સાહ હોય. તમને નાના હતા લઈ લઈને અમે ઠેઠ આમ ક્યાંય ક્યાં ને ક્યાં નીકળવાનું, યાજ્ઞિક રોડ ઉપર નીકળવાની હોય તો ત્યાં રથયાત્રા જોવા લઈ જાય, લોધાવડ ચોકમાં નીકળવાની ત્યાં લઈ જાય.
આજે પરિસ્થિતિ એવી છે કે બે બાજુ કામ ચાલુ છે, કચરા પોતા પાંચ દીથી કચરા પોતાવાળા રજા ઉપર છે, પછી વાસણવાળા રજા ઉપર છે, પછી દૂધ આજે નથી આવ્યું કેમ કે ગાડી નીકળી હતી તો એમ કીધું કે પાણી ભરેલા હતા એટલે કેન્સલ થયું દૂધ. આ પરિસ્થિતિ આવી છે આજે. દવા લેવાની ઈચ્છા છે મારી, પણ ડૉક્ટર કદાચ નહીં આવ્યો હોય, મને શરદીના કળતર છે.
ફૂલ વરસાદ ચાલુ છે, પાણી બધે ભરેલા. હું જ્યાં જ્યાંથી આવી ત્યાં બધે પાણી. આનંદની દવા લીધી સામેથી.
જો બધા પાણી પાણી જ છે. અત્યારે મને ફોન આવ્યો કે બેઝમેન્ટમાંથી પાણી કંઈક નીકળે છે અને ગાડી તમારી સલવાઈ જશે, તમે ફટાફટ બહાર કાઢી લ્યો. એટલે જાઉં છું ફટાફટ અત્યારે બેઝમેન્ટમાં ગાડી કાઢવા. થોડી વાર પહેલા તો હજી નીકળ્યા હતા. ઓહો,
એટલે પપ્પાને કીધું ફોન કરીને, મેં કીધું આનંદભાઈ ફોન કરીને ગયો પેલા.
હું હજી થોડી વાર પહેલા જ નીચે આવ્યો હતો.
આ જો ખાલી, આ જો આ તિરાડ આમ થઈ ગઈ.
આ તિરાડમાંથી આવે.
હા,
ઓહો, આ જમીન ઊંચી થઈ ગઈ.
એટલે પાણી ઢાળ આમ થઈ ગયું.
અરે બાપરે,
આ વહી ગયું અત્યારે, અમે આવ્યા ત્યારે કઈ નહોતું.
ઓહો, આ પાણી ક્યાંથી આવે છે?
ઉપર છે.
અગાસીનું. એ થોડી વાર પહેલા આ બધું ખાલી હતું. આ તો ધરતી ધરતી કંપ આવ્યું એના જેવું છે હાલત.
બે જણાની ગાડી તો આમ આગળ વહી ગઈ, હેન્ડબ્રેક હતી ને તો આગળ અડી ગઈ હતી.
હા એમ. હા ને હજી આ કલાક પેલા કાંઈ નહોતું હો.
આનંદભાઈ ઉપર જ જવા દે એવું હોય ને તો નીચે તો રાખતા જ નહીં.
હા,
પપ્પાનો ફોન છે.
ઉપર જ ઉપર જ રાખી, ઉપર પેલા રાખી આવું. બેઝમેન્ટમાં નીચે બા પાર્કિંગમાં જમીન આખી આમ ઉપર આવી ગઈ.
લે
ગાડી બહાર કાઢી અત્યારે મેં.
બધાય.
હા, જમીનની અંદર પાણી હોય ને એ અંદરથી ક્યાંય નિકાલ નહીં થતો હોય તો આખું ઉપર આવી ગયું છે એવું અત્યારે બધાનું માનવું છે.
હા હા,
ભૂકંપ આવે ને ઓલી તળ કેમ પડે, આખું આમ નમી ગયું.
હાય હાય.
એટલે ગાડી બહાર કાઢી અત્યારે. બોલો,
પાયા હરખા નહીં ભર્યા.
આ પાર્કિંગની વાત છે, નીચે અંદર. હવે એ તો કેમ ખબર શેને લીધે છે. હવે એ થોડાક દિવસ જાશે પછી ખબર પડશે. વરસાદ ઊભો રહીએ પછી કોકને બોલાવી આ બધું લેવલ કરાવી ત્યારે થાય બધું. હવે ત્યાં સુધી હવે ગાડી બહાર.
તો ઓલા બિલ્ડર વાળાની જવાબદારી છે ને આમ તો.
હવે તો એને સોંપી દીધું હોય ને બા આપણને બધું.
તો એની જવાબદારી તો છે ને કે કઈ રીતે તમે કર્યું.
જોઈ હવે શું છે.
આખું મકાન હાલ બની જાય.
તમે પાર્કિંગમાં આજે બેઝમેન્ટમાં જોવા ગયા હતા ને પાણી છે કે નહીં, હે ને? ક્યાં સુધી જોવા ગયા હતા? દાદરેથી જ ત્યાંથી જ જોઈ લીધું ને?
બે દાદરા ઉતરી અને આપણી ગાડી લગી.
હે ભગવાન, અત્યારે આખી પાર્કિંગની હાલત ખરાબ છે ને. આપણી જ્યાં ગાડી હતી ને ત્યાં જ આખી તળ પડીને આખું ઉપસી ગયું છે ત્યાં.
મતલબ દિવાલ
હા, જમીન, દિવાલ નહીં, બધા એનું ખાલી કર્યું બેઝમેન્ટ આખું.
લે તો હવે
બહાર અત્યારે તો ગાડી હવે બહાર રાખી છે, મળી શું જાય.
મળી ગઈ ને જગ્યા પાર્કિંગની.
બોલો,
પાણી
નજીક જઈને તમે જોયું હોત તો આપણને વહેલી ખબર પડી ગઈ હોત. હમ જો આ દૂધી દૂધીનો જ્યુસ છે, ઉપર ક્રશ દેખાય છે.
ગાંગડીઓ તોડી નાખવાની છે.
જોઈ કેટલું ઘાટું હોય.
બટેટા વડાની તૈયારી ચાલુ છે. એક બાજુ મસાલો બને છે, એક બાજુ લોટ ડોવાય છે. વાગ્યા છે બે. ગોઠવાઈ ગયા.
એ બા બેસી જાય, બા બેસી જાય, મેં હાલો બેસી જાય.
કરવા જ માંડ્યા.
પાર્કિંગ એક ફ્લેટ હજી ખાલી હતું ને, પાર્કિંગ ખાલી હતું ને ત્યાં મૂકી આવ્યો. આજુબાજુની ગાડી વ્યવસ્થિત નહોતી એટલે નડશે ખરી એક ભાઈને, એને કદાચ ગાડી કાઢવી હોય ને તો કહેશે, હવે ગોતશે, બીજું તો શું, કારણ કે મને ખબર નથી ઓનર કોણ છે. મૂકી આવ્યો ગાડી બારે હાવ રાખવી એના કરતાં જે ફ્લેટ ખાલી હોય ત્યાં રાખી દેવું સારું ને.
હમ સામેના ફ્લેટ ખાલી છે.
હા, એટલે એમાંથી મારી અગર આંકડા આવ્યા ને કે કયા કયા ફ્લેટ ખાલી છે, તો બધાય પાર્કિંગ ફૂલ છે. એક ફ્લેટ હજી ખાલી ઓલું હતું પાર્કિંગ, જેની બબે ગાડી હોય એને તો બીજાના પાર્કિંગમાં મૂકી જ દીધી હોય,
હા હા હા.
એટલે રાખી આવ્યો.
ઇધર આ જઈએ.
અરે વાહ, અરે વાહ, ટેસ્ટિંગ એ થઈ ગયું.
ટેસ્ટિંગ પતી ગયું.
ઓકે, વાહ. ભજીયાનો ભજીયાનો ભારે પ્રોગ્રામ થઈ ગયો છે. બહાર વરસાદ ચાલુ છે અને અમે એનો લાભ લઈ લીધો છે આજ બપોરે. કાબા શું છે, કેવું છે કામકાજ?
મજા મજા મજા.
કારીગર હાલે એમ છે?
હા,
હમ
બપોરના ખાય ને તો પેટ ભરીને ખાઈ શકે, રાતના ન ખવાય, ઊંઘ આવે.
હમ આ રહ્યું જો, પતરીને આવ્યા, મરચાના પૂરા થઈ ગયા છે મારા, એ આમાં ભર્યા જ મેં. બાપુજી અત્યારે એ જ ખાવાનું ચાલુ કર્યા છે. બાકી મેઇન પ્રોગ્રામ છે બટેટાવાળાનો કા. હમ બટેટું વાળું ખોલીને બતાવું. એક હાથે એક તો ફોન પકડ્યો જ મેં, મોજ આવી ગયો ભાઈ.
ત્રણેય ચટણી સરસ લાગે, પુદીનાની, ઘરેલીની, કોથમરીની કરી છે અને આ ખજૂર આંબલીની, ત્રણેય ચટણી મસ્ત લાગે.
હા, એટલે જ ને, વરસાદ ન હોય તો પછી હેરાન થાય ને ખોટા વરસાદ. હમ. હા, તો ભલીને રોકાઈ જાવ, બીજું શું હોય. બધાય મજામાં. હા, બાય. મહાદેવ મહાદેવ. હું બ્લોગ ચાલ્યો કર્યો હોય.
હજી નીંદરમાંથી ઉઠી એને કે
ના નહીં, આવ્યા છે મમ્મી ઘરે. બધાને કંટાળો આવે એટલે કંઈક તો કરવું પડે ને, એટલે ઈને કરણ આવ્યા છે. કરણ ને હર્ષ રમે છે. હર્ષ ક્યારનો કંટાળતો હતો, મને સવારમાં મેસેજ આવ્યો, તું આજે આવવાની છો? મેં કીધું વરસાદ રહે તો આવું ને ભાઈ, કેમ આવું હું? એટલે પછી કરણ આવ્યો છે આજ.
તો કંટાળો તો મને યાર, મેં હજી તન થોડી વાર પહેલા કીધું નહીં.
એટલે આજ નાની કરણ આવ્યા છે. મામા તેડવા આવ્યા હતા તોય કરણ ઘરે ન ગયો. એ કે ના, હું રાત્રે જમી જ આવીશ. અમે તો રોકાઈ જાવ સારું.
હમ વરસાદમાં બધાને કંટાળો આવતો હોય. ભાઈનો ફેસબુક ઉપર વિડીયો અપલોડ થાય છે. પરાગ Sata ફેસબુક એકાઉન્ટ બી એમનું બની ગયું છે અને એના ઉપર વિડીયો સબ મૂકવા માંડ્યા છે. જે લોકો ફેસબુક યુઝ કરતા હોય તેમાં બી ફોલો કરી લેજો. બસ બહુ બહારનું બી ઓલો પ્લગ છે. શું છે?
કરી દો.
ના, એ પ્રોસેસિંગ ચાલુ છે.
અરે પાઠ ફળ દે.
હું સવારનો ચિંતા કરતો હતો કે મેં ક્યાંક રાખી છે, બાજુની કાર કાઢવાવાળાને નડશે. તો ત્યાં નીચે ગયો થોડીક વાર ફ્રેશ થવા, માઇન્ડ ફ્રેશ કરવા. એ ફ્લેટે ગયો, કોઈ ફોન જ ના રિસીવ કરે ઇન્ટરકોમમાં. પછી ઉપર ગયો, આજુબાજુના ફ્લેટમાં ફોન કર્યો, આજુબાજુવાળાને ફોન કર્યા, એ ના ઉપાડે. પછી ઉપર ગયો ને તો આખો ફ્લોર ખાલી, કોઈ હજી રહેવા જ ન થયું. પછી ખબર પડી કે ન્યાય કોક બીજાએ આવીને પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે ગાડી. આવું છે. અને અમને તો અમારા વિંગવાળાએ કોઈ ફોન કરીને નહોતું જણાવ્યું. એ અમને બાજુનું વિંગમાં જ ખબર પડી કે ભાઈ તમારી ગાડી હટાવી લ્યો, ત્યાં અત્યારે આ નીચે હાલત થઈ ગઈ છે. એટલે હું ગયો, કેમ કે જે ગ્રુપમાં મેસેજ એક છોડેલો હતો, ગ્રુપમાં મેસેજ જે છોડ્યો છે ત્યાં એ ગ્રુપ હું કોઈ દિવસ જોતો ન હોય, કેમ કે આખો દિવસ ઘણા બધા ફોન્સ ને એ બધું આવતું હોય. વોટ્સઅપ ગ્રુપ હંમેશા મારા સાયલેન્ટ હોય, એટલે એમાંય ધ્યાન નહોતું.
બાકી જાય છે સોડાનું લેતું હોય.
બાએ મને કીધું નહોતું સોડા લઈ આવવાનું, તું મને ખીજાશ.
મને ખબર નહોતી, હવે એ અચાનક એને યાદ આવે.
તમે કીધું તું સોડા લઈ આવવાનું?
હું ફોન કરવાની હતી તે પછી આરતી કરવા માંડી. મેં રાને કહી દઉં, એક સોડાની મોટી બાટલી રાખે ઘરે.
હમ કાલ લઈ લઉં.
કાલે નહીં, આજે લઈ આવજો.
હે
અહીં જોવો તો જે
બિસ્કિટ ભાખરી ઉતરે છે, બિસ્કિટ ભાખરી. હમ એ તમે મોઢું ફેરવું હો, હું આમ આવ્યો ને પછી જ મોઢું ફેરવું તમે
હા તે નો જો હુઆ
ના જોવાય ને. બોલો બોલો.
એડવર્ટાઈઝ આવે એટલે આમ જોઈ, નકર તને કાંઈ ન જોઈ.
હમ હમ મેં જોયું તમે અહીંયા જોતા હતા. બોલો
બાપુજીને બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે, જાણતા હો શું પ્રોબ્લેમ છે?
શેનો
બહુ મોટી તકલીફ છે. અહીંયા એક આપણે જાસૂસ કંપની બેસાડવી પડશે. જાણતા હો શું થઈ ગયું છે?
શું થઈ ગયું?
સાત મિનિટની અંદર, પંદર મિનિટની અંદર પાન હાથ રાખ્યા હતા અહીંયા સ્ટેન્ડ ઉપર. સિરિયલ જોઈને અહીંથી બહાર નીકળો એટલે ગુમ થઈ ગયા. તુલ તુલસીના પાન અહીં રાખ્યા ઉપર રાખી અને અહીંયા આવ્યો, સિરિયલ ચાલુ છે એટલે જોવાનું.
શું પાન?
અહીંથી ગયો તો પાછા ત્રણમાંથી એક લેડીઝ એમ નથી કહેતા મેં લીધા છે. મેં કહ્યું એટલી વારમાં પાન ક્યાં ગયા કીધું, પંદર મિનિટમાં કીધું.
તો આ શું મનનો ભ્રમ હતો કે ત્રણ લેડીઝ ના પાડે છે અમે નથી લીધા?
હા, એ જ કહું છું ને.
અઘરું કહેવાય.
વાં ઓલા ખરી ગયા હતા ને, વરસાદ આવ્યો તો ખરી ગયા હતા ને, પણ મેં કીધું કે અમને ધોઈ અને આનંદ આવે ને એટલે ખવડાવી દઉં કીધું એને, તુલસી એટલે શરદી થઈ ગઈ છે ને કીધું એને ખવડાવી દઉં કીધું.
એ સવારે કાલ ખાશું, સવારે તાજા હોય ને ત્યારે.
આ તાજા હતા નીકળ કીધું એ ન ખાય ને તો હું ખાઈ જાય, ત્યાં તો ગુમ થઈ ગયા.
હમ
હવે ત્રણે ત્રણને પૂછ્યું તો ત્રણે ત્રણ એમ કહે છે. એટલે મેં કહું આ જાસૂસી કથા હવે લખવી છે આપણા ઘરમાં, જાદુ શું થાય છે.
અઘરું. આ જ એડવર્ટાઈઝ અહીંયા હાલે છે ને એ જ બહાર હાલે છે, બે હારે બે નહીં જોઈએ કો.
ત્યાં ક્યારે ફરી જાય નક્કી ને, ઘડીકમાં રામાયણ આવે, ઘડીકમાં બીજું આવે.
અત્યારે એ જ ચાલુ છે, આ જ ચાલુ છે. એડવર્ટાઈઝ તમે અહીંયા જોવો છો ને મ્યુટમાં, અહીંયા મને સંભળાય છે, વિડીયોમાં સંભળાય છે.
તો હવે ખાલી દસ જ મિનિટ છે એટલે જોઈ લો, પાછું અહીંયા તરત ફરી જાય, રામાયણ જોવે, બીજું જોવે, બીજું જોવે,
અહીંયા દસ મિનિટ પછી કેબી છે.
આમાં કેબલ ટીવીની બેની આપણે લાઇટ બિલ અહીંયા વધારે બારી છે સાથોસાથ. અને કેટલાય લોકો એક તો તમને એ પૂછે છે કે બા બાપુજી એકવાર બે હારે બેસીને નિરાતે વાતો કરતા એવું કંઈક અમને બતાવો વિડીયોમાં.
શરદીની દવા પીવાની
એ ક્યાંથી બતાવશું?
આ શરદીની દવા
પછી નક્કી કરશું ટાઈમ.
બે ચમચી પી.
બાકી બે ચમચી સિરપ પી લેજો.
જો આ ટીવી જો, આયા જો છે.
હું તો આ મને આ શરદીની દવા લખી દીધી છે, તું પી લે.
કઈ અંભા અંબાણી પાટતું પૈકી.
એ હું પી લઈશ. તુલસીના પાન ક્યાં ગયા?
ખબર નથી.
અને આ એક જ સિરિયલ બે અલગ અલગ જોવે રાખો છો.
આમાંથી ખાવા હોય તો તાજા તાજા હાથેથી તોડીને ધોઈને ખાઈ લેવાય કેટલાય.
હા, પણ એ સવારે ખવાય બા.
હા, એ વાત સાચી.
હમ
સવારે નહીં, ગમે ત્યારે નખાય, ચામાં નાખી દો તો હાલે.
હા, એટલે સવારે સવારે. એક હિન્ટ આપું તમને. કબૂતર જાળી કોમન નખાવાની હતી, નકર તો મારી એવી ઈચ્છા હતી કે હું એ બાથરૂમમાં તો ન જ નખાવું, કેમ કે એ જે કબૂતર સિવાયના જે કોઈ બી પક્ષી બેસે છે ને, મને એમ થાય કે ભલે ને બેઠા બિચારા. રિયાન ના ગમે પણ મને ગમે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને મેં એક વસ્તુ માર્ક કરી છે કે જ્યારે વેધર ક્લીન થઈ જશે ને ત્યારે પક્ષીઓનો કિલકિલાટનો અવાજ આવવા માંડશે. અત્યારે અહીંયા પક્ષી જે કાંઈ બી બેઠા છે ને આજુબાજુ જેટલા છે એ અત્યારે બાથરૂમમાં બેઠું હતું ને તો મને એમ થયું કે બને ત્યાં સુધી અવાજ ના કરું, જેથી કરીને એ બીવે નહીં.
ફ્લશનો અવાજ આવે બસ. લાઇટ ફટાફટ ધીમેકથી ઓફ કરું, લોક બી જે દરવાજો બંધ કરું ને એ ધીમેકથી કરું, જેથી કરીને એને બીક ના લાગે. બને ને ત્યાં સુધી હું ઉડાડું નહીં, કેમ કે હવે એ લોકોનું ઘર નથી, અહીં ક્યાંય ઝાડવા છે નહીં જાજા. એ અહીંયા આવીને જ બેસતા પહેલાં. આ ક્યાંથી આવી ગયું મને આશ્ચર્ય થયો. ઠીક છે, મને તો પર્સનલી ગમે કે ભાઈ કોક મૂંગું જીવ છે કે જે કંઈક ટચમાં છે. પણ ડોગીઝ પણ ગમે. જ્યારે હું ઓલા જૂના ઘરે રહેતો તો ત્યાં એવી કોઈ એવી સગવડ નહોતી કે ભાઈ હું ત્યાં બી ડોગી રાખી શકું. અત્યારે જ્યાં રહું છું તો ફ્લેટમાં રહું છું, એપાર્ટમેન્ટમાં બી ડોગી રાખવું એ અસંભવ છે. ઘણા લોકો રાખતા હશે, કેમ કે અહીંયા જે ટાઇલ્સ હોય ને એમાં એના જે પંજા હોય ને એ આખા આમ થઈ જાય. તો મને જ્યાં સુધી એનું નોલેજ છે ને એ શક્ય નથી કે ભાઈ એને આ માહોલમાં રાખી શકાય. પણ મારી ને રિયાની નેચર અલગ છે. મને ગમે બર્ડ્સ, એનિમલ્સ બધું ગમે. થઈ ગઈ?
કોને ગમે બર્ડ્સ, એનિમલ્સ?
મને નથી ગમતા?
તમને તો ગમે જ છે.
હા, તમને?
મને અમુક એનિમલ્સ ગમે છે, અમુક થી ડર લાગે છે, એટલે અમુક થી હું દૂર રહું છું. મને બિલાડી, લિઝાર્ડ, ડોગ્સ બધાથી બીક લાગે. મને દૂરથી જોવા ગમે, મને નજીકથી કઈ ન ગમે. આનંદ ને બધા નજીકથી ગમે.
અત્યારે બાથરૂમમાં જા ને તો સાવ ધીમેથી ખોલજે, અંદર ઓલું છે આપણે ઓલી કોણ કોયલ બેસતી, કોણ બેસતું, કાબર.
કાબર.
કાબર એક આવીને બેઠી છે. વરસાદની બિચારી આખી બી ગઈ છે, એમને બેઠી છે.
તમને જોઈને ખબર પડી ગઈ કે બી ગઈ?
તો એટલી તો ન ખબર પડે પક્ષીને તું જો તો એ બીવે છે કે નહીં.
હા, નહીં ઉડાય.
તે આટલા ટાઈમમાં જોઈએ અહીંયા કબૂતર જાડી લાગ્યા પછી કોઈ કાબર આવી ગયું ક્યારે?
હા, જોઈને બાપુજીની મારે રોજ આવે છે, અહીંયા છે આવી, નકર બાપુજી બાજુ હોય.
ભલે બેઠી, ભલે બેઠી. મસ્ત મજાનું બટેટું વઘાર્યું છે મેં અને દહીંની માથે વઘાર ચાલુ છે.
એ જોવાનું નથી તમારે.
આ જુઓ તમે, આપણે નહીં જોઈએ, આપણે આ જુઓ ભાખરી સાથે ખાવા માટે. બા જમે છે અને બાપુજી ટીવી જોવે છે. હજી જમી લીધું. અમારે કઈ વારની લાઈટ ગઈ છે એ
નહીં લાઈ.
બા
અને અહીંયા કયું ના બધા સત્સંગ કરે છે.
વરસાદનો સત્સંગ કરી છે. ક્યાં લાઈટ છે ક્યાં નથી આપણને બધી ખબર હોય. આપણા બધા એરિયામાં લોકો ફેલાયેલા છે.
તારા તો જાસૂસ ભાઈ ગામે ગામ છે.
લાલપુરમાં આટલી બધી વાર લાઈટ ન જાય, કારણ કે ત્યાં સરસ બધા વડાપ્રધાન ઓલા મુખ્યમંત્રી રહેતા હતા ને, એટલે સરસ બધા જાડા જાડા તાર નાખી દીધા.
વડાપ્રધાન રહે છે. જાડા જાડા તાર, અહીંયા પતલા છે એમ. એ બા, હા,
જેને કોન્ટ્રાક્ટ મળ્યો એ જોતા હોય તો તમે તારની ક્વોલિટી ચેક કરી લેજો.
એ કરતા હોય
જાડા છે તો પડતા નાખીને વયા જાય પાછા. વળી વગોવું છે પછી
કામકાજ સારું જ કરે ત્યાં. ત્યાં મુખ્યમંત્રીને ત્યાં થોડું લાઈટ વગર હાલે?
તું ખોટું બોલમાં, તમારે અહીંયા ઘણી બધી પંચાયતો હાલતી હતી.
બધી જાહેર ન કરવાની.
લાઈટ જાતી જ નહીં ત્યાં, જાય તો તરત આવી જાય.
કેમ? એ બા, અહીંયા તો જો
હમ શું?
શું છે
કાંઈ નથી, આપણે ત્યાં ચોવીસ કલાક લાઈટ છે.
એમ.
ઇમરજન્સી.
હમ વરસાદ હજી ચાલુ છે, પવન સારો આવે છે બહારથી.
હમ ઠંડો પવન આવે.
બાકી કોઈને નહીં, તમને બહુ તકલીફ પડશે સુવામાં. અમને બધાને તો બારીને પંખો હાલે છે, તમને એસી જોઈશે તો.
We will manage.
હું તો જો ક્યારેક પંખો ચાલુ કર્યા વગર સુઈ ગયો, પછી ઉઠું નહીં હો, ચાલુ કરવા પડી રહું.
એટલે મને પંખો ધીમો હોય પણ ન હોય તો ત્યારે બારી ખોલી નાખશું તો હાલશે.
અમારે અત્યારે
બારી
તું રેવા દે, તારા મમ્મીએ અમને કીધું છે કે તારે
બધી વસ્તુ
પંખો જોઈ મને.
તારે એક પંખા વિના નથી હાલતું ને તું મારી વાર્તા કરમાં.
તમારે તો એસી વગર નથી હાલતું, મારે તો પંખા વગર નથી.
હું હમણાં એમને હોઈ જઈશ, જોઈ લેજે.
ઓ એમ.
જોવું છે?
ઓ
ચેલેન્જ
આજે આજે એમને હુઈ જઈ.
ઓ
ચેલેન્જ. તો પછી છે ને કાલથી એસી બંધ હો. ચાલુ ન કરવા દેતી.
એટલે તો મને તમે કલાક પછી બધાને ઉઠાડીને બતાવીશ જો સુઈ ગયા.
જમીન જમીન સે જુડા હુઆ આદમી હું મેં.
ઓ એક દી તો નીચે ઓસીકું આપો તો જરાક કમર અકળાઈ જશે સવારમાં.
જો બધી બધી બાયણા બંધ રાખી અમે, અને ઓલા કાચની બધો શટર પાડેલો હોય ને, અને હાવ ધીમો પંખો હોય ને તોય મને ટાઢ ચડે.
એના રિએક્શન જો તો મજા આવે તો બહુ જ આવે.
તો એક રૂમમાં કેટલી લાઈટો હતી?
આખા ઘરે તો
હે
કેટલી લાઈટ રહેતી હું એક રૂમમાં?
વાં તો બે હતી.
અરે લાઈટ તો નથી કેતા.
આ તો મજા આવવાની વાત એની વાત છે.
નહોતી મજા આવતી.
વાં મજા આવતી એની વાત છે.
મજા જ આવતી ને, સુવાની મજા ન આવે?
આટલા વરા વગોયું હોય મકાન.
લ્યો, એ તો મસ્તી મજાક હાલતી હોય બાકી.
બોલો,
એ તો અહીંયા ઘણી વાર કહી દે અહીંયા નથી મજા આવતી, એ તો કીએ બા.
મજા આવતી જ હોય ત્યાં, હુઈ જવાનું કામ.
હમ હમ
બે બેનપણી માંડ અગિયાર વાગે છૂટી પડી, આવીને ગુલ્ફી લેતા આવી, ખાઈ લઈને હુઈ જાય.
હા, હાલો, હવે બસ ફાઇનલી ગુડ નાઇટ, શુભરાત્રી, અંબા અંબા.
અંબા અંબા.
આવજો.
આવજો.